Amreli જિલ્લાના રાજુલાના જાફરાબાદ પંથકમાં સાર્વત્રિક વરસાદ વચ્ચે સિંહોના ટોળા બહાર ઉતરી આવ્યા હતા. વરસાદમાં મચ્છર જીવાતના ઉપદ્રવના કારણે સિંહો પરેશાન થવાથી વરસાદથી બચવા સિંહોનો આ એક પ્રયાસ હતો કે તેઓ બહાર ઉતરી આવ્યા હતા. જાફરાબાદના વઢેરા ગામ નજીક એક સાથે બાર સિંહોની દોડધામ વચ્ચે એક સિંહ દિવાલ પર ચડી ગયો હતો અને સતત અવિરત વરસાદને કારણે સિંહો મુશ્કેલીમાં મુકાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાતાવરણમાં ભેજવાળું જે વાતાવરણ હોય છે તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે, હોવાથી આ જંગલના રાજા પરેશાન થતા હોય છે. અને ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ જાફરાબાદ વિસ્તારમાં વઢેરા રોડ પર આવેલા વિવેકાનંદ સોસાયટીમાં સિંહો આટાફેરા કરતા જોવા મળ્યા હતા. જોકે વધુ વરસાદના કારણે સિંહોની મુશ્કેલીમાં વધારો થયો છે અને જો હજુ પણ વરસાદ વધુ પડશે તો આ જંગલના રાજાઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.